ઓમ શ્રી પરમાત્મને નમઃ. ઓમ શ્રી સરસ્વત્યૈ નમઃ. સર્વે સાધકોને ભાવભર્યા જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત્સત, જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી. આપ સર્વેના આત્મામાં બિરાજિત સર્વશક્તિમાન પરમેશ્વરને વંદન પ્રણામ. અત્યાર સુધી જે પરમાત્મા વિષયક વર્ણન થયું છે એ બધાની એકતા કરીને અનન્ય ભક્તિના વિશેષ મહત્ત્વનું વર્ણન આ બે શ્લોકોમાં કરવામાં આવ્યું છે, શ્લોક ક્રમાંક 21 અને 22માં. આજે આપણે સાંભળવાના છીએ શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય 8મો અક્ષર બ્રહ્મ યોગનો શ્લોક ક્રમાંક 21. શ્રી ભગવાનુવાચ અવ્યક્તોક્ષર ઇત્યુક્તસ્તમાહુઃ પરમાં ગતિમ યમ પ્રાપ્ય ન નિવર્તન્તે તદ્ધામ પરમં મમ. આ શ્લોકમાં આવતા સંસ્કૃત શબ્દોના ગુજરાતી અર્થ જોઈએ. તમ એટલે તેને, અવ્યક્ત એટલે અવ્યક્ત, અક્ષર અક્ષર, ઇતિ એવા, ઉક્ત કહેવાયો છે, પરમામ ગતિમ પરમ ગતિ, આ હો હો એટલે કે કહે છે, યમ જેને, પ્રાપ્ય પામીને, ન નિવર્તન્તે પાછા આવતા નથી, તત તે, મમ મારું, પરમમ પરમ, ધામ ધામ છે. આ શ્લોકનું ગુજરાતી જોઈએ. શ્રી ભગવાન અર્જુનને કહે છે, હે પાર્થ, તે અવ્યક્ત તથા અક્ષર એમ કહેવાય છે. તેને શ્રુતિઓ પરમ ગતિ કહે છે, જેને પામ્યા બાદ જ્ઞાનીઓ આ સંસારમાં ફરી આવતા નથી, તે મારું પરમ ધામ છે. સાધક સંજીવનીમાં શ્રી રામસુખદાસજી મહારાજ આ શ્લોકમાં શું વર્ણવે છે આપણે ટૂંકમાં સમજીએ. તો મહારાજ કહે છે કે આગલા શ્લોકોમાં મામ કહ્યું, અક્ષરમ બ્રહ્મ કહ્યું છે, અધિયજ્ઞ કહ્યું છે, પરમમ પુરુષમ દિવ્યમ, કવિમ પુરાણ મનુશાસિતારમ, મામ, અવ્યક્ત, સનાતન, આ બધું જે કહ્યું છે તે બધાની એકતા કરીને ભગવાન કહે છે કે તેને જ અવ્યક્ત અને અક્ષર કહે છે તથા તેને જ પરમ ગતિ અને સર્વશ્રેષ્ઠ ગતિ પણ કહે છે, જેને પ્રાપ્ત થઈને જીવો ફરી પાછા આવતા નથી. એ ભગવાન કહે છે કે મારું પરમ ધામ છે, મારું સર્વોત્કૃષ્ટ સ્વરૂપ છે. આ રીતે જ પ્રાપણીય વસ્તુને અનેક રૂપોમાં કહેવામાં આવી છે, તેની અહીં એકતા કરવામાં આવી છે. એવી જ રીતે આગળના અધ્યાયોમાં બ્રહ્મ, અવિનાશી, અમૃત, શાશ્વત, ધર્મ, એકાંતિક સુખનો આશ્રય હું છું એવું ભગવાને જે કહ્યું છે એ બધાની જ એકતા કરી છે. મનુષ્યોની એવી ધારણા છે કે સગુણ ઉપાસનાનું ફળ જુદું છે અને નિર્ગુણ ઉપાસનાનું ફળ જુદું છે. આ ધારણાને દૂર કરવા માટે આ શ્લોકમાં બધાની એકતાનું વર્ણન કરવામાં આવ્યું છે. મનુષ્યોની રુચિ, વિશ્વાસ, યોગ્યતા અનુસાર ઉપાસનાના જુદા જુદા પ્રકાર હોય છે, પરંતુ તેઓના અંતિમ ફળમાં કોઈ ફરક રહેતો નથી. બધાનું પ્રાપ્ત થનારું તત્વ એક જ છે. રામસુખદાસજી વર્ણવે છે કે જેવી રીતે ભોજન પ્રાપ્ત ન થતાં અભાવની અને પ્રાપ્ત થતાં તૃપ્તિની એકતા થવા છતાં પણ ભોજનના પદાર્થો જુદા જુદા રહે છે, તેવી જ રીતે પરમાત્મા પ્રાપ્ત ન થતાં અભાવની અને પ્રાપ્ત થતાં પૂર્ણતાની એકતા થવા છતાં પણ ઉપાસનાઓ ભિન્ન ભિન્ન પ્રકારની રહે છે. અહીં ટૂંકમાં કહીએ તો એ પરમાત્માને ચાહે સગુણ નિરાકાર માનીને ઉપાસના કરો, ચાહે નિર્ગુણ નિરાકાર માનીને ઉપાસના કરો અને ચાહે સગુણ સાકાર માનીને ઉપાસના કરો, અંતમાં બધાને એક જ પરમાત્માની પ્રાપ્તિ થાય છે. બ્રહ્મલોક સુધીના જે પણ લોક છે એ બધા જ પુનરાવર્તી છે, એટલે કે ત્યાં ગયેલા પ્રાણીઓને ફરી પાછા જન્મ મરણના ચક્કરમાં આવવું પડે છે. જ્યારે ભગવાનના પરમધામમાં ગયેલા ફરીને પાછા આવતા નથી, કારણ કે ભગવદ્ધામ પ્રકૃતિથી પર અને અવિનાશી છે. સ્વામી રામસુખદાસજી મહારાજ કહે છે કે ભગવાન જેવી રીતે સ્વેચ્છાએ અવતાર ધારણ કરે છે, તેવી જ રીતે પરમધામમાં ગયેલા પણ ભગવાનની ઈચ્છાએ લોકોના ઉદ્ધારને માટે કારક પુરુષોના રૂપમાં આ ભૂમંડળ પર ભગવાનની સાથે સાથે જન્મ લે છે. આમ ટૂંકમાં સમજીએ તો પરમધામમાં પહોંચવા માટે સગુણ, સાકાર, નિર્ગુણ, નિરાકાર કે કોઈ પણ તમે ભગવાનને ઉપાસના કરો, જવાનું છે બધાને એક જ જગ્યા છે, એનું નામ છે પરમધામ, વૈકુંઠધામ, કૈલાસધામ, બધું એક જ કહેવાય. અક્ષરધામ, આ બધી જ ઉપાસનાઓ શ્રેષ્ઠ છે. આથી કોઈએ કોઈનો દ્વેષ ન કરવો કે આ ભગવાનને પૂજે છે, આ તો આમના તો ભગવાન જ નથી, આ લોકો મૂર્તિ પૂજામાં માનતા જ નથી, દીવામાં માનતા નથી, આ સ્વામિનારાયણને પૂજે છે, આ કૃષ્ણને પૂજે છે, આ મહાદેવને પૂજે છે, માતાજીને પૂજે છે. આપણા રસ્તા અલગ છે, પણ જવાનું છે આપણે એક એક જગ્યા પર, મંજિલ બધાની એક છે. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત્સત, જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર, સિદ્ધેશ્વર મહાદેવની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ.